ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી શ્વેતાયન કેમ ટેક ફાર્મા કંપનીમાં આજે ભીષણ આગ લાગી છે. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડ દ્વારા તત્કાલિક મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. 8 ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને મહા મહેનતે કાબૂમાં લીધી હતી. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લશ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને બુઝાવવા માટે કામગીરી શરૂ કરી હતી. આગના કારણે કંપનીના કેટલાક ભાગોમાં ભારે નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આગના ધુમાડાના ગોટેગોટા દૂરથી દેખાયા હતા, જેનાથી આસપાસના વિસ્તારોમાં પણ ચિંતાનો માહોલ સર્જાયો હતો. આગ કાબૂમાં આવી જતા હાલ ફાયર બ્રિગેડ દ્વારા કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આગની ગંભીરતા જોતા પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ પણ તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. અધિકારીઓએ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. કંપનીમાં કામ કરતા કર્મચારીઓની સલામતી માટે તત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ તમામ કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. જોકે આગના કારણે કોઈ જાનહાનિ થઈ છે કે નહીં તે અંગે હજુ સુધી સ્પષ્ટતા થઈ નથી. દરમિયાન બિલ્ડિંગમાં ફસાયેલા એક વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પ્રાથમિક અનુમાન મુજબ કેમિકલ રિએક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા છે. આ ઘટના દહેજ ઔદ્યોગિક વસાહતમાં ચિંતાનો માહોલ સર્જે છે. આ વિસ્તારમાં કેમિકલ કંપનીઓની સંખ્યા વધુ હોવાથી આવી ઘટનાઓની શક્યતા હંમેશા રહે છે. સ્થાનિક લોકો અને કર્મચારીઓ દ્વારા સલામતીના પગલાં વધુ મજબૂત કરવા માટે માંગણી કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા આગ બુઝાવવાની કામગીરી પૂર્ણ કરી દીધી છે. આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી છે, જોકે હજુ કુલિંગની પ્રક્રિયા ચાલી રહી છે.